પેલા તો આવનારી પેલી તારીખ પેલી ફેબ્રુઆરી એટલે તમારા માધ્યમથી બધા દર્શક મિત્રોને કહેવાનું કે એક સેવાનું અવિરત કાર્ય કરતા આવી છે હું ને મારો પરિવાર તો મારા સ્વર્ગવાસી મારા દાદા બાપુ શ્રી મહીપતસિંહ ભાઉબા બાપુ જાડેજા જેમની બીજી પુણ્યતિથિ છે એ નિમિત્તે અમે પેલી ફેબ્રુઆરી શનિવારના રોજ આઠ દિવસ પછી એક મહા રક્તદાન કેમ્પ આયોજન કર્યું છે જેનું નોમિની બ્લડ વર્લ્ડ બુક માં પણ નોંધાઈ ગઈ છે વર્લ્ડ રેકોર્ડ માટે થઈને એની નોમિની પણ નોંધાઈ ગઈ છે અને આવા સેવાના કામ કરી છે તો બધાને ખાસ એવું કહેવાનું કે ભાઈ પહેલી તારીખે તમે બધા જોડાવ જાજી સંખ્યામાં સવારે છ વાગે ચાલુ કરી છે કાર્યક્રમ અને બપોરે બે કલાક સુધીનો પ્રોગ્રામ છે લાસ્ટ યર જેમ કે તમને ખ્યાલ છે કે પેલી પુણ્યતિથિમાં ત્રણ હજાર સાતસો ને સાહીઠ બોટલ એકત્રિત થઈ હતી એટલે આ વખતે અમારો ટાર્ગેટ છે ગઈ વખતે થોડીક અવ્યવસ્થાના કારણે લોકો ઉમટી પડ્યા હતા અને વ્યવસ્થા નહોતી કરી શકાય એટલે આ વખતે મોટી વ્યવસ્થા રાખી છે પાંચ હજારથી વધારે કે આશરે એટલી થાય એટલો ટાર્ગેટ છે તો ખાસ બધાએ આ સેવાના કાર્યમાં વધીને જોડાવ ખાસ રક્ત આપવામાં તો કદાચ જેને આપેલું હોય એને ખ્યાલ હોય અમારી ડોક્ટરોની ટીમ છે દસ થી બાર બ્લડ બેંક છે અને ડોક્ટરોની ટીમ તમારું પેલા આવો એટલે તમારું ફોર્મ ભરાય તમારો ટેસ્ટ લે તમારું બીપી ડાયાબિટીસ કે બીજું કઈ બધું જે ટેસ્ટ લેવાતા હોય ટેસ્ટ મુજબ તમે ટેસ્ટમાં પાસ થઈ જાવ પછી તમે રક્ત દેવા માટે એલિજિબલ કહેવાવ ખાસ તો એ જ કે જેમ દસ વર્ષ મારા દાદાએ મારા તાલુકામાં જે ધારાસભ્ય તરીકે સેવા આપી છે એમના રસ્તે હું ભાલું છું તો આવું જ સેવા નું કામ જે ગરીબ માણસો છે કે જે થલેસીમાંથી પીડિત બાળકો છે એ આવનારા ટાઈમમાં હું વધારે શક્તિ મળે મને તો હું દત્તક લઈ શકું એના માટે થઈને વધારે લોકો આમાં જોડાવ એવું મારું ભાવભર્યું આમંત્રણ છે નિમંત્રણ છે બધી જગ્યાએથી બસો ની વ્યવસ્થા રાખી છે અમુક જગ્યા નજીકના ગામડામાં ટેમ્પાની વ્યવસ્થા રાખી છે એટલે આખા તાલુકા માંથી નહીં પણ સમગ્ર ગુજરાત માંથી બધા આવવાના છે બસો ને જે કઈ વાહન વ્યવસ્થા કરી આપી છે બધા